નમસ્કાર, હું છું gopi ghanghar અને
હું છું રિદ્ધિ ઉંધાડ.
આજે વાત કરીશું કોંગ્રેસના અધિવેશનની, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસનું આ અધિવેશન 64 વર્ષ બાદ થયું છે, પરંતુ ગુજરાતમાં કોંગ્રેસ જે છે એ સત્તાથી છેલ્લા 30 વર્ષથી દૂર છે. આ 30 વર્ષનો વનવાસ જે છે કોંગ્રેસનો, એ શું 2027માં પૂરો થશે? કારણ કે રાહુલ ગાંધીએ અધિવેશનમાં દાવા તો ખૂબ કર્યા છે અને જે રણનીતિની વાતો પણ કરવામાં આવી છે, પ્રસ્તાવ લાવવામાં આવ્યો, 3 અલગ અલગ પ્રસ્તાવ લાવવામાં આવ્યા, જેમાં ત્રીજો પ્રસ્તાવ જે છે એ ગુજરાતમાં 2027ની ચૂંટણીને લઈને છે. રિદ્ધિ મારી સાથે છે, કેમ કે 2 દિવસ સતત એણે આ કોંગ્રેસની સીડબ્લ્યુસીની મીટિંગ પણ કવર કરી અને આજનું અધિવેશન પણ કવર કર્યું. આ અધિવેશન અને કોંગ્રેસની મીટિંગની જે ઓફબીટ વાતો કહી શકાય, કારણ કે ઘણી બધી વાતો એવી છે જે ન્યૂઝમાં નથી આવતી, પણ ચર્ચા ચોક્કસ એની થાય છે. રિદ્ધિ, આજે અધિવેશન થયું, ગેનીબેનની તસવીર દેખાઈ રહી છે, આની વાસ્તવિકતા શું છે?
હા.
સૌથી પહેલા તો તમને વિડીયો પણ બતાડી દઈએ, કારણ કે ગેનીબેનનો આ વિડીયો પણ તમે જોઈ લો. ગેનીબેન અહીંયા બેઠેલા છે. ગેનીબેનને સોફામાં બેસવાની જગ્યા નહોતી મળી અને ગેનીબેનને કોકે કીધું કે આવો અહીંયા બેસો, પણ ગેનીબેને ના પાડી દીધી. ગેનીબેન હાથથી ઈશારો પણ કરી રહ્યા છે કે હું બરાબર જગ્યાએ છું. રિદ્ધિ, આની શું વાત હતી?
સૌથી પહેલા તો ગેનીબેન એન્ટર થાય છે પહેલા ગેટ ઉપરથી, એટલે એમને એવું છે કે આ જે ભાગ છે એ જે એન્ટર થવાનું હોય છે ને એમની બાજુનો ભાગ છે, એટલે ગેનીબેન સામેની, હા, શરૂઆતની રો છે, એટલે ગેનીબેન છે બીજા ભાગમાં જાય છે કે ત્યાં એમને કોઈ જગ્યા મળે બેસવા માટે તો એ ત્યાં બેસી જાય.
એટલે શરૂઆતની રો.
થોડી વાર 5-10 મિનિટ આમ બધે આંટા મારે છે પણ ત્યાં જગ્યા નથી મળતી. અચાનક એ અહીંયા આવીને બેસી જાય છે. હવે વાત અહીંયા એવી છે કે આ તમે જોઈ રહ્યા છો બેન બારૈયા અને આ બાજુ બેઠેલા છે એ છે પ્રભાબેન તાવિયાડ.
ચંદ્રિકાબેન બારિયા, પ્રભાબેન તાવિયાડ.
હવે આ જેટલા પણ નેતાઓ બેઠા છે, આપણે મીડિયાનું એક કામ હોય છે કે ત્યાંની જે પરિસ્થિતિ છે સમજવા માટે આપણે એમને પૂછવા જઈએ કે આપણે 1 to 1 કરવું છે, તમે આવશો?
હા,
એટલે મેં શરૂઆત અહીંયાથી કરી. આજે ચંદ્રિકાબેન છે એમને પૂછવાની શરૂઆત કરી તો બેને એવું કહ્યું કે જો હું અહીંયાથી ઊભી થઈશ તો મારી ખુરશી જતી રહેશે, બેન રહેવા દો ને, 1 કલાક પછી આવજો.
ઓ
એટલે મેં કીધું કે કઈ વાંધો નહીં, 1 કલાક પછી, પણ બેન તમે એક કામ કરો, બાજુમાં જે બેઠા છે એમને કહી દો. ના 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 બેન, કે ખુરશી જતી રહેશે કે હું ઊભી નહીં થાવ અહીંયાથી.
અચ્છા,
પછી વારો આવે છે ગેનીબેન ઠાકોરનો. મેં કીધું બેન આપણે 1 to 1 કરવું છે. બેન માંડ માંડ જગ્યા મળી છે અહીંયા બેસવા માટે, રહેવા દો ને, 1 to 1 નહીં કરું, પછી કરી લઈશું આપણે. એટલે ગેનીબેન ઠાકોરને પણ પૂછવામાં આવ્યું કે બેન તમે તો એ જગ્યા ઉપર બેઠા છો, લગભગ ત્યાં આવીને કોઈ ના બેસે, ચાલો અહીંયા સોફા ઉપર જગ્યા ખાલી છે તો તમે બેસી જાઓ, તો ત્યાં કોઈ બીજા બેસી જાય, ઊભા થઈ જાય, પણ તમે એવી જગ્યા ઉપર બેઠા છો કે જ્યાં તમને કઈ ખુરશીનો મોહ પણ ના હોય. તેમ છતાં બેને ના પાડી કે માંડ માંડ અહીંયા બેસવા માટે જગ્યા મળી છે, એટલે ગેનીબેને ના પાડી દીધી. થોડી વાર પછી બધા લોકો એકબીજાને કહી રહ્યા હતા કે બેન અહીંયા આવી જાઓ, પછી કે હું જ્યાં બેઠી છું ત્યાં ઠીક છું. એટલે અહીંયાથી ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા વાત એવી હતી કે ગેનીબેન ઠાકોરને કે મહત્વનું સ્થાન કોંગ્રેસમાં મળશે કે નહીં, પણ એમની વચ્ચે લોકો એ પણ વાત કરી રહ્યા હતા કે આટલો મોટો કાર્યક્રમ થયો, કોંગ્રેસના ગુજરાતના એકમાત્ર સાંસદ, એમને બેસવા માટે જગ્યા નહોતી, તો પછી સ્થાન તો કઈ રીતે મળશે?
એમને બેસવા.
કારણ કે ધ્યાન રાખવાનું હોય બેનનું, એકમાત્ર સીટ લઈને આવ્યા છે, લોકસભા સુધી પહોંચ્યા છે.
અને બનાસકાંઠામાં ગુજરાતની અંદર બીજેપીની હેટ્રિક ગેનીબેને રોકી છે અને જ્યારે ગેનીબેનને આવી રીતે બેસવાની જરૂર પડે, એ પણ અધિવેશનની અંદર, જ્યારે રાષ્ટ્રીય અધિવેશન, રાષ્ટ્રીય નેતાઓ ત્યાં આવેલા હતા.
હા હા, તો ધ્યાન રાખવું પડે. હા હા
પણ દીદી, એક વસ્તુ એ પણ સમજવી છે, કારણ કે આમાં તો કેવું છે, કોંગ્રેસની અંદર પદ મળે કે ન મળે, ખુરશી મળવી જોઈએ બેસવા માટે.
હમ હા
પરિસ્થિતિ અત્યારે આ પ્રકારની અહીંયા આગળ જોવા મળી રહી છે.
હમ
પણ સાથે એ પણ સમજવું છે કે આખો જે અધિવેશનનું મંચ હતું, જે આખો ડોમ બનાવેલો હતો, એ ભરેલો હતો કે પછી શરૂઆતમાં જ નેતાઓ બધાને રાહુલ ગાંધીની નજરમાં આવવું હતું, બધાને સોનિયા ગાંધીની નજરમાં આવવું હતું અને પાછળની સાઈડ બધું જ ખાલી હતું?
હા. આમાં થયું કેવું કે સૌથી પહેલા જે એમનો ફ્લેગ હતો એ બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે બધા આવ્યા. પછી મલ્લિકાર્જુને પોતાની સ્પીચ આપી. પછી થોડી વાર પછી એ ત્રણ સ્ટેજ ઉપરથી ક્યાંય દેખાયા નહીં, એટલે થોડા ટાઈમ માટે તો બધા ગાયબ હતા. પછી એક પછી એક બધાની સ્પીચ આવી. છેક સાંજે 4, 4:30 વાગ્યાની આજુબાજુ એવું અનાઉન્સ થયું કે રાહુલ ગાંધી આવે છે. એટલે સૌથી પહેલા તો જો તમે પોતાના લોકો સાથે, કાર્યકર્તાઓ સાથે જો તમે કનેક્શન વધારવા માટે આવતા હોય તો તમારે સ્ટેજ ઉપર બેસવું પડે. ભાજપમાં આપણે એવું જોયું છે કે તમારે કોઈક સાથે વાતચીત કરવી છે, તમારી સભા છે, તો તમે ઉઠીને ના જાઓ.
હા,
હવે એવું સ્ટેજ ઉપર દેખાયું નહીં. થોડી વાર પછી કહેવામાં આવ્યું રાહુલ ગાંધી આવ્યા છે, એટલે રાહુલ ગાંધી ઊભા થઈ ગયા, બરાબર? અને આ જેટલા બધા લોકો છે બધા રાહુલ ગાંધીને જોવા માટે આગળ હતા, પાછળનો આખો ડોમ ખાલી હતો. કેટલી વખત આ બધા લોકોને કહેવામાં આવ્યું કે તમે પાછળ જઈને બેસી જાઓ, પણ કોઈ જ લોકોને બેસવું નહોતું. જે આજુબાજુની આ બધી ગેલેરી દેખાઈ રહી છે ત્યાં જ બધા લોકો ઊભા હતા, નથી જગ્યા.
એટલે દરેકને રાહુલ ગાંધીની નજરમાં આવવું હતું, દરેકને સોનિયા ગાંધીની નજરમાં આવવું હતું અને એવું એક અહેસાસ કરાવવો હતો કે હા, અમારી અટેન્ડન્સ લાગી ગઈ છે, કારણ કે રાજનીતિમાં અટેન્ડન્સ લાગવી પણ ખૂબ જરૂરી હોય છે.
હા હા હા, બિલકુલ.
સાથે દીદી, એ પણ સમજવું છે ત્યાં, કારણ કે એ જગ્યાએ છેલ્લા 2 દિવસથી તમે છો, નેતાઓ, કોંગ્રેસના નેતાઓ બધા જ ત્યાં હતા.
હમ
કોંગ્રેસના નેતાઓના દરેકના ફેસબુક અકાઉન્ટ ફોટોથી ભરેલા છે.
હા,
નેતાઓએ ફોટા ભરપૂર પડાવ્યા છે, એ રાહુલ ગાંધી સાથેના ફોટોગ્રાફ હોય કે પછી અન્ય કોંગ્રેસના નેતાઓ સાથેના ફોટોગ્રાફ.
બિલકુલ.
કોંગ્રેસના નાનામાં નાના કાર્યકર્તાએ પણ ત્યાં આગળ ફોટા પડાવ્યા છે અને એ ફોટાને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યા છે. આજનો આ જે કાર્યક્રમ થયો અને જે રીતનો ત્યાં માહોલ હતો, તમને શું લાગ્યું ઓવરઓલ?
હમ
કોંગ્રેસ જે રીતે 2027માં કમબેક કરવાની વાત કરી રહી છે, એ 2027ના કમબેક માટે કોંગ્રેસના ગુજરાતના નેતાઓ કેટલા તૈયાર છે?
હમ નેતાઓ તૈયાર છે. અમે જ્યારે નેતાઓને સવાલ પૂછ્યા કે કેટલું સંગઠન આ અધિવેશન પછી મજબૂત બનશે, તો ચોખ્ખો જવાબ આપે છે કે એ અમને ખબર ના હોય. હવે તમે અધિવેશનમાં આવ્યા છો, કંઈક રણનીતિ ઘડાઈ હોય, તમારા મુદ્દા હોય, તમે એ લોકો સુધી, તમારા કાર્યકર્તાઓ, નેતાઓ સુધી પહોંચાડો, તો પછી તમને બેઝિક તો ખબર હોવી જોઈએ કે થોડું ઘણું કંઈક ઉપર આવશે.
બિલકુલ.
તો નેતાઓના જવાબ એવા છે કે એ અમને ખબર ના હોય, એમના માટે અમારી પાસે કોઈ જવાબ નથી. એટલે જ્યારે નેતાઓને પૂછવામાં આવે છે ત્યારે એવું કહેશે કે ના, એક જ જવાબ હોય છે કે હા, કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે. આ વખતની 3 તારીખની એક ઘટના છે કે 3 તારીખે લગભગ બધા જિલ્લા પ્રમુખોને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. ત્યાં એવું કહ્યું હતું કે જે હજુરિયા કરે છે એમને હવે સાંભળવામાં નહીં આવે, જે જિલ્લા પ્રમુખ છે તેમને સાંભળવામાં આવશે. એટલે કે જે જિલ્લા પ્રમુખ કહી રહ્યા છે કે અહીંયા સંગઠન મજબૂત કરવાનું છે તો અમારા આટલા કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે, એટલે કે જે નીચેના કાર્યકર્તાઓ છે તેમને સાંભળવામાં આવશે. એટલે બધા લોકોને એવી જ આશા હતી કે કાર્યકર્તાઓને સાંભળવા મળશે, પણ કાર્યકર્તાઓને ક્યાંક એવું છે જ નહીં કે ઉપરી લેવલે શું બની રહ્યું છે.
એટલે એક્ઝેક્ટલી. અને તમને એ પણ જણાવી દઉં, કારણ કે આજે કોંગ્રેસની અંદર જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, આ આખું જે અધિવેશન કરવામાં આવ્યું, એ અધિવેશનની જો વાત કરવામાં આવે તો તેના જે પ્રમુખ મુદ્દાઓ છે એ મુદ્દાઓમાં ગદ્દારોને હટાવવાની વાત કરવામાં આવી.
હમ હા.
રાહુલ ગાંધીએ જે રીતે કીધું હતું કે કોંગ્રેસની અંદર જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને કામ કરે છે, એવા નેતાઓને શોધવાના, એવા નેતાઓની હાકલપટ્ટી કરવાની, એટલે ગદ્દારોને હટાવવાની વાત કરવામાં આવી છે.
હમ હા.
સાથે સાથે જિલ્લા અધ્યક્ષોને મહત્વ આપવામાં આવ્યું. જે રીતે સચિન પાયલટે પણ કહ્યું હતું કે અમે પ્રસ્તાવ 2022ની અંદર જે ઉદયપુરમાં અમારી મીટિંગ મળી હતી તેની અંદર અમે આ પ્રસ્તાવ મૂક્યો હતો કે જે જિલ્લા કક્ષાના નેતાઓ છે તે લોકોને મહત્વ આપવામાં આવે.
હમ હા.
અને રાહુલ ગાંધી જ્યારે આજે બોલી રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધીની સ્પીચમાં પણ આ વાતને મૂકવામાં આવી હતી.
હમ
અને રાહુલ ગાંધીનું જો ભાષણ આમ જોવા જઈએ તો ખરેખર આપણને એવું લાગે કે ના, એક ઘણું મેચ્યોરિટી ભરેલું ભાષણ રાહુલ ગાંધીનું આપણને લાગતું હતું કે એક કોમ્પિટિશનની અંદર રાહુલ ગાંધી હવે પોતાને ગણી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી ઘણા બધા એમના ભાષણો એવા હતા કે જેમાંથી મીમ્સ બનતા હતા, એમને પપ્પુ તરીકે સંબોધિત કરવામાં આવતા હતા, પરંતુ આજનું ભાષણ જે હતું એ વિચારધારા સાથેનું ભાષણ જે કહી શકાય એ પ્રકારનું ભાષણ આપણને જોવા મળ્યું.
હમ હા. હા. હા.
અને સાથે સાથે જ રીતિ જે મુદ્દાઓની વાત કરવામાં આવી એમાં જાતિ ગણનાની વાત કરવામાં આવી કે જાતિગત વસ્તી ગણતરી કરવામાં આવે, સંવિધાનના મુદ્દા ઉપર, સંવિધાન આજે પણ રાહુલ ગાંધીના હાથમાં હતું અને એ જ સંવિધાન સાથે રાહુલ ગાંધીએ કહ્યું કે આ જે સંવિધાન છે આ સંવિધાન એ એવા લોકોએ તૈયાર કરેલું છે જેમાં બાબા સાહેબ આંબેડકરથી લઈને મહાત્મા ગાંધીના વિચારથી લઈને કબીરના વિચારથી લઈને 100 વર્ષનો જે આપણો આખો ઇતિહાસ છે એ ઇતિહાસની સાથે આ સંવિધાન બનાવવામાં આવ્યું છે અને માટે જ આ સંવિધાન એ ખૂબ મહત્વનું છે.
હા. હમ હા. હતું. હમ હમ
અહીંયા આગળ ડેમોક્રેસીને મહત્વ આપવામાં આવ્યું છે, ના કે હિન્દુ મુસ્લિમની વાતને મહત્વ આપવામાં આવ્યું છે.
હમ
એટલે એક તો સૌથી મહત્વની વાત જે છે એ રાહુલ ગાંધીના ભાષણમાંથી જોવા જઈએ તો એ આપણને એક જોવા મળે.
હા.
સાથે સાથે બીજી જે વાત કરવામાં આવી, કારણ કે અત્યાર સુધી Congress જે છે એ ખામ થિયરી ઉપર કામ કરતું હતું.
હમ હા.
એટલે ખામ થિયરી એટલે જે કહી શકાય કે ક્ષત્રિય, દલિતો, મુસ્લિમ અને આદિવાસી. આ ખામ થિયરી ઉપર માધવસિંહ સોલંકીએ 149 એટલે કે 149 સીટ સાથે ગુજરાતની અંદર ચૂંટણી જીતી હતી.
હમ
આ રેકોર્ડ તોડવાનો હતો અને આ રેકોર્ડ સીઆર પાટીલે તોડ્યો અને સીઆર પાટીલ આ વર્ષે 2022ની ચૂંટણીમાં 156 સીટ સાથે જીત્યા.
હમ હા.
પણ એ પછી 2022ની ચૂંટણીમાં રિદ્ધિ, કોંગ્રેસ જે છે બદામ થિયરી લઈને આવી. આ જે બદામ થિયરી છે તે પણ સમજવા જેવી થિયરી છે, કારણ કે જે બદામ થિયરી આવી એમાં બ્રાહ્મણ, દલિત, આદિવાસી અને મુસ્લિમ આની વાત કરવામાં આવી.
હમ હમ હમ
જો ઓવરઓલ વોટિંગ પર્સન્ટેજની, લોકસભાના વોટિંગ પર્સન્ટેજની વાત કરવામાં આવે તો 2009માં 22% ઓબીસી, 2014માં 34% અને 2024ની અંદર જો વાત કરવામાં આવે તો 48% ઓબીસી વોટ બેંક છે.
હમ
એટલે હવે ક્યાંક કોંગ્રેસને એવું લાગે છે કે અત્યાર સુધી જ્યાં આપણે મુસ્લિમ, દલિત, બ્રાહ્મણની વાત કરતા હતા એ વાતમાં આપણાથી ઓબીસી વર્ગ જે છે એ આખે આખો છૂટો પડી ગયો છે અને ઓબીસી વર્ગ ખૂબ મોટો છે.
હમ હમ
લગભગ 48% જો વોટિંગ પર્સન્ટેજ આખી દેશની રાજનીતિમાંથી હોય તો ઓબીસી જેની સાથે હોય એની જીત હંમેશા નિશ્ચિત માનવામાં આવે.
હમ
એટલે હવે ગુજરાતની અંદર એ બેક ટુ ઓબીસી વાળો જે મુદ્દો છે એ મુદ્દા ઉપર આવવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે 27ની અંદર રાહુલ ગાંધીએ તો પાર્લામેન્ટમાં એવું કહી દીધું હતું, લીખ કે રખો 2027 મેં જીત Congress કી હી હોગી ગુજરાત કે અંદર.
હમ હા.
પણ ગુજરાત એક વિકાસ મોડલ છે, આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિકાસ મોડલ છે અને આ વિકાસ મોડલના આધારે દેશની અંદર સત્તા મેળવી છે. હવે આ વિકાસ મોડલ ખોખલું છે એવું કોંગ્રેસે સાબિત કરવું પડે. ગુજરાતના લોકોને વિશ્વાસમાં લેવો હોય અને ગુજરાતના લોકોના વોટ જોઈતા હોય તો એ મોડલને ખોખરું સાબિત કરવું પડે.
હમ હા.
પણ સવાલ અહીંયા એ આવી રહ્યા છે કે કોંગ્રેસની રાજનીતિ જે છે એ માત્ર ને માત્ર ગાંધી પરિવારની આજુબાજુ જ ચાલે છે, જે આજે પણ તને પણ અહેસાસ થતો હશે.
હા, અને એમની સાથે સાથે અદાણી અને અંબાણી, કારણ કે મેં જેટલા પણ લોકોને બોલતા સાંભળ્યા બધામાં એક જ મુદ્દો કોમન હતો, અદાણી અને અંબાણી.
પણ એ એટલા માટે હોય છે રિદ્ધિ કે જ્યારે મારા નેતા જ બોલતા હોય કે રાહુલ ગાંધી એટલે કોંગ્રેસના દરેકના નેતા, એટલે મારા પોતા કહી શકું કે એમને એવું લાગે કે મારા પોતાના નેતા, અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જ્યારે એવું બોલતા હોય કે અદાણી અને અંબાણીને દેશના 80% વસ્તુ આપી દીધી, પણ જરૂરી નથી હોતું.
હા.
અદાણી અને અંબાણીએ મહેનત તો કરી જ છે ને, રાતોરાત થોડી ના આવી ગયા છે, એ લોકોની પણ એક મહેનત છે.
હા.
અને એ મહેનત બાદ જ્યારે આ પ્રકારના આરોપ લગાવવામાં આવે, માન્યું કે ઘણી બધી એવી ફેસિલિટીઝ હશે જે અદાણી અને અંબાણીને મળતી હશે, જે સામાન્ય વેપારીને નહીં મળતી હોય, પણ અહીંયા સવાલ એ આવે છે કે દરેક વખતે આ મુદ્દો ચાલતો નથી અદાણી અને અંબાણીનો.
હા. હા.
જો અદાણી અને અંબાણીનો મુદ્દો ચાલી ગયો હોત તો 2019ની અંદર જ રાહુલ ગાંધી એટલે કે કોંગ્રેસ સત્તામાં આવી ગઈ હોત.
હમ.
24ની અંદર પણ અદાણી અને અંબાણીનો મુદ્દો રાહુલ ગાંધી લઈને આવ્યા, પણ ત્યારે પણ સત્તામાં ન આવી શકી. હા, ભારતીય જનતા પાર્ટી એકલા હાથે બહુમત ન મેળવી શકી, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સત્તામાં તો નથી આવી.
હા.
પણ આ આખામાં એક જે વાત સૌથી ચર્ચામાં રહી અને જે મુદ્દો આજે રહ્યો એ વાત એ હતી કે વિચારધારા ઉપર રાહુલ ગાંધીએ બહુ જોર મોકલ્યું.
હમ.
અને વિચારધારામાં જે છે કે રાહુલ ગાંધીની વિચારધારા હતી, સરદારની વિચારધારા હતી, જવાહરલાલ નહેરુ અને સરદાર આ બંનેને લઈને પણ ઘણી બધી એવી ચર્ચાઓ થાય છે.
હા.
અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી એવો આરોપ લગાવતી હોય છે કે જવાહરલાલ નહેરુએ સરદારને અન્યાય કર્યો છે.
હમ.
તેને લઈને એક પ્રસ્તાવ પણ પારિત કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા, અને કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે પ્રકારની વાતો બીજેપી દ્વારા ફેલાવવામાં આવી રહી છે એ વાતોને અમે રોકીશું, એ વાતોની સામે અમે સાચી વાત જે છે એ લોકોની વચ્ચે મૂકીશું.
હમ. હમ.
એટલે આ પ્રકારની વાત પણ જે છે એ એક પ્રસ્તાવમાં કહેવામાં આવી છે. 2027 મિશન 2027ની જો રીતિ વાત કરવામાં આવે તો, કારણ કે હવે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસનું સંગઠન આખું બદલાશે.
હા. હા.
સાથે સાથે ઘણા બધા નેતાઓ સાથે તે વાત પણ કરી છે. ત્યાં આગળ નેતાઓ શું કહી રહ્યા છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી પણ એક ફેક્ટર બનીને હવે ધીરે ધીરે સામે આવી રહી છે.
હમ. હા.
શું આમ આદમી પાર્ટી એક મોટું ફેક્ટર હશે કોંગ્રેસ માટે? અને જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ગઠબંધન નહીં કરે તો ગુજરાતમાં જે હંમેશા એવું કહેવાતું હતું કે અહીંયા બે જ પાર્ટી ચાલે, આ બે પાર્ટીની ભ્રમણા જે હતી એ પાર્ટીની ભ્રમણા તો તૂટી ગઈ 22ની ચૂંટણીમાં, કારણ કે કોંગ્રેસ જે 17 સીટો ઉપર આવી એની પાછળનું એક મોટું રીઝન આમ આદમી પાર્ટી માનવામાં આવે છે.
હા. હા.
હવે શું લાગી રહ્યું છે, ત્યાં લોકો શું કહી રહ્યા હતા આમ આદમી પાર્ટીને લઈને?
બેન, આવા સૌથી પહેલા જ્યારે મેં નેતાઓ સાથે વાતચીત કરી આમ આદમી પાર્ટી ઉપર કે તમારું જ્યારે મહાધિવેશન ચાલે છે તો સાથે સાથે આમ આદમી પાર્ટીનું પણ આવું છે, પણ ઓલું કોઈ વખાણે નહીં એના જેવું છે કે ના હું જ સર્વશ્રેષ્ઠ છું એવું છે.
હમ
એટલે બધા જ નેતાઓ એવું કહી દીધું કે આમ આદમી પાર્ટી જેવું કંઈ છે જ નહીં, અમે જ છીએ, અમે લડી રહ્યા છીએ અને એમાં પણ અમારું અધિવેશન એટલે હવે જબરદસ્ત રીતે અમે બહાર આવીશું.
હમ હા.
આમ આદમી પાર્ટીને જેટલું કરવું હોય એટલું કરે, પણ એ ક્યાંય જ નહીં હોય. કોંગ્રેસના એક નેતા રાજકોટથી ઇન્દ્રનીલ રાજગુરુ સાથે મેં વાતચીત કરી હતી, એ થોડા ટાઈમ માટે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
હમ આમ આદમી પાર્ટીમાં ગયા હતા. હા.
તો એમણે તો એવી વાત કરી કે તો મને થોડી વાર એવું થઈ ગયું હતું કે કોંગ્રેસમાં કંઈ જ નથી, પછી મને અચાનક થોડા મહિના પછી એવું થઈ ગયું કે ના, કોંગ્રેસમાં જ બધું છે ને મારી જે વિચારધારા છે એ રાહુલ ગાંધીને વરેલી છે. પણ એમણે એક ટોપિક એવો વાત કરી છે. તમે કીધું ને કે ગદ્દારોની હકાલપટ્ટી કરવામાં આવશે, તો ઇન્દ્રનીલભાઈ એવી વાત કરી છે કે ચાલો જે લોકો ભાજપનું કામ કરે છે ને પછી હાંકી કાઢવામાં આવ્યા અને એ જ પછી પાછા આવીને એવું કહે કે ચાલો હવે અમે કોંગ્રેસમાં રહીશું, ભાજપના કામ નહીં કરીશું, તો અમે પાછા લઈ લઈશું.
હમ હમ પણ જો રીતે એની અંદર વાત એવી છે કે મારી શક્તિભાઈ સાથે વાત થઈ હતી. સૌથી પહેલો મારો એ ઇન્ટરવ્યુ હતો, શક્તિભાઈ સાથેનો ઇન્ટરવ્યુ હતો, જે વખતે રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત નહોતી થઈ, અને શક્તિભાઈને મેં આ સવાલ પૂછ્યો હતો.
હા. હમ
મેં શક્તિભાઈને કીધું હતું કે ઘણા બધા એવા નેતા છે જે કોંગ્રેસમાં હતા ત્યારે ખૂબ સમાજને પ્રભાવિત કરતા હતા અને પ્રભાવના કારણે એ લોકો 2 ટર્મ, 3 ટર્મ, 4 ટર્મ ધારાસભ્ય રહ્યા.
હમ
ત્યારબાદ એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા. ભારતીય જનતા પાર્ટીએ પણ એમને એક ટર્મ સુધી મંત્રી પણ બનાવ્યા, પણ ધીરે ધીરે અત્યારે એ નેતાઓ હાંસિયામાં મુકાઈ ગયા છે. હવે આ જે નેતાઓ હાંસિયામાં મુકાયા છે, આ નેતાઓ જો કોંગ્રેસમાં આવવા માંગે તો શું કોંગ્રેસ તેમને ફરીથી સ્વાગત કરશે, એટલે કે એમની ઘર વાપસી કરાવશે?
હા.
ત્યારે શક્તિભાઈનું એવું કહેવું હતું કે જે નેતાઓ ગયા છે એ નેતાઓ જો પાછા આવવા માંગે ને ખરેખર કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા હોય એ નેતાઓ, તો અમને એમનું સ્વાગત કરવામાં કોઈ જ વાંધો નથી. અને એવી જ એક ચર્ચા જે થતી હતી એ જવાહર ચાવડાના નામને લઈને થતી હતી કે જવાહર ચાવડા બહુ જલ્દી ઘર વાપસી કરી શકે છે, શક્તિભાઈ સાથે મીટિંગ થઈ ગઈ છે ને, પણ હજી સુધી એવું કશું થયું નથી.
હા, નથી બન્યું.
એટલે ક્યાંક ને ક્યાંક એક જેને કહી શકાય ને કે ગુજરાતની અંદર જે નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે, કારણ કે ભાજપ છોડીને કોંગ્રેસમાં આવવું એ આ નેતાઓ માટે કદાચ એટલા માટે પણ શક્ય ના થાય, કારણ કે સત્તામાં ગુજરાતની અંદર અને કેન્દ્રની અંદર આ બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
હા. હા.
સાથે સાથે એક વાત એ પણ કહું કે પવન ખેરા જ્યારે આપણી ઓફિસે આવ્યા હતા ત્યારે મેં પવન ખેરા સાથે વાતચીત કરતા એમને પૂછ્યું હતું કે શું કોંગ્રેસ જે છે એ, કેમ કે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ જે છે એ દાઢમાં રાખવાવાળી રાજનીતિ છે, એકવાર કોઈ નેતાએ ખરાબ કરી દીધું કે એકવાર કોઈ નેતા છોડીને જતા રહ્યા કે એકવાર તમે કોઈ નેતાને કંઈક તમારાથી ખરાબ થઈ ગયું તો ભારતીય જનતા પાર્ટી હંમેશા તમને દાઢમાં રાખશે.
હમ હા. હમ હા. હમ
એ એનો જ્યારે મોકો આવશે ત્યારે બદલો લેશે.
હમ
એ બદલાની જે રાજનીતિ છે, મેં કીધું કે તમે એ બદલાની રાજનીતિ શીખી રહ્યા છો, કારણ કે અત્યારે તો સરકારની અંદર, કેન્દ્રની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર છે અને સ્થિતિ એવી છે કે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ એવા છે અને જેને કહી શકાય પી ચિદમ્બરમથી લઈને એવા ઘણા વરિષ્ઠ અને સિનિયર નેતાઓ કે જેને ક્યાંક ને ક્યાંક એમના જેટલા પણ કાચા ચિઠ્ઠા હતા એ બધા જ ખોલી નાખવામાં આવ્યા.
હમ ભાજપ. હા. હા. હમ
કોકને જેલમાં મોકલવામાં આવ્યા, કોકના ત્યાં ઈડી મોકલવામાં આવી, કોકના ત્યાં સીબીઆઈ મોકલવામાં આવી. શંકરસિંહ વાઘેલા માટે પણ એવું કહેવાય છે કે એમના ત્યાં પણ રેડ પડી હતી અને એમના ત્યાં પણ ક્યાંક ને ક્યાંક, એટલે શંકરસિંહ વાઘેલા પણ દબાયેલા છે.
હા. હમ
આ જે છે એ ભારતીય જનતા પાર્ટીની રણનીતિ છે કે સામે નેતાને જ શાંત કરી દો એટલે કોઈ અવાજ જ તમારા વિરુદ્ધ ઊભો ન થાય.
હમ
અને રાજનીતિમાં આટલા વર્ષથી હોય એટલે કોકને કોક પ્રકારે ચોટલી ભરાયેલી હોય જ.
હોય. હમ
તમે આ રિવેન્જ પોલિટિક્સ શીખી રહ્યા છો, જે બદલાની રાજનીતિ છે. અને પવન ખેરાએ એવું કીધું કે ના, અમે આ રિવેન્જ પોલિટિક્સ ક્યારેય નહીં શીખી શકીએ, કારણ કે અમારી વિચારધારા ગાંધીની છે.
હમ હમ
હવે આ ગાંધીની વિચારધારા સાથે, કારણ કે મને એ વખતે સૌથી વધારે સવાલ એ થયો કે સાલું 35 વર્ષથી આમ તો જોવા જાઓ તમે કે ગુજરાતની અંદર 35 વર્ષથી સરકાર નથી તમારી, છેલ્લે ચીમનભાઈ પટેલ હતા ત્યારથી અહીંયા સરકાર નથી.
હમ
અને ઓવરઓલ આમ જોઈએ આપણે તો ગુજરાતની અંદર આવનારા 5 વર્ષ સુધી પણ અત્યારની જે સ્થિતિ છે, આ કોંગ્રેસ અત્યારે ભલે કહી રહ્યું છે અધિવેશનની અંદર, પણ હજી પણ 5 વર્ષ જોવા જઈએ તો કોંગ્રેસ માટે ઘણો ટફ ટાઈમ છે.
હા હમ
નીચે કાર્યકર્તા નથી, ઉપર નેતાનું કાર્યકર્તા સાથેનું સમન્વય નથી.
નથી.
જે નેતાઓ સ્ટ્રોંગ હતા એ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, કારણ કે કોંગ્રેસ છે ને નેતા બેઝ પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી જે છે કેડર બેઝ પાર્ટી છે.
હા હમ
જ્યાં કેડર આવે એટલે કે કાર્યકર્તા બેઝ છે, ત્યાં આગળ નેતાના આવવાથી કે જવાથી કોઈને કોઈ જ ફરક નથી પડતો.
કાર્યકર્તા. હમ
અને માટે જ ભારતીય જનતા પાર્ટી છે એ ગુજરાતની અંદર, એટલે ગુજરાતને ભારતીય જનતા પાર્ટીની પ્રયોગશાળા કહેવાય.
હમ
અને જેપી નડ્ડા પોતે આ વસ્તુ બોલ્યા હતા, જ્યારે વિજય રૂપાણીને એક જ મિનિટમાં એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું અને ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, ત્યારે જેપી નડ્ડાએ પોતે કીધું હતું કે ગુજરાત અમારી પ્રયોગશાળા છે, જો અહીંયા એન્ટી ઇન્કમ્બન્સીની અસર અમે ઓછી કરી શકીશું ચહેરા બદલવાથી, તો અમે આ જ જે ઇમ્પ્લિમેન્ટેશન છે એ અલગ અલગ રાજ્યમાં કરીશું.
હા
અને એ એમને મધ્યપ્રદેશમાં પણ કર્યું ને ઘણા બધા અન્ય રાજ્યમાં પણ કર્યું, અને જે પ્રયોગ સફળ રહ્યો.
હા
ગુજરાતની અંદર એ પ્રયોગ એટલે સફળ રહ્યો કે 115 જે 2017ની અંદર આવી હતી એમાંથી સીધી ભારતીય જનતા પાર્ટી 156એ પહોંચી ગઈ.
હમ 56 લઈને.
હવે કોંગ્રેસ જે છે, કોંગ્રેસમાં નેતાની આધાર ઉપર, એટલે નેતા બેઝ પાર્ટી છે આખી.
હા
કોઈ એક નેતા જશે તો એનો બધા જ કાર્યકર્તાઓ જતા રહેશે.
હમ
એ નેતાની સાથે આખે આખું ઝુંડ, એમનું જે સમર્થકોનું ઝુંડ હોય એ સમર્થકોનું ઝુંડ બીજે દિવસે ભારતીય જનતા પાર્ટીમાં.
હા
એટલે કોંગ્રેસનો કેડર આખો સાફ થઈ જાય એ વિસ્તારની અંદર. અને ભારતીય જનતા પાર્ટી એટલા જ માટે કોંગ્રેસના નેતાઓને પોતાનામાં લેતી હોય છે.
હમ
પણ જ્યારે ભાજપની અંદર જ બબાલ થવા લાગી ત્યારે એવું કહેવામાં આવ્યું કે હવે કોંગ્રેસના નેતાઓને નહીં લેવામાં આવે, કારણ કે ઘણા બધા લોકો અત્યારે રાજનીતિની અંદર જો આવવા માંગતા હોય તો પહેલા કોંગ્રેસ જોઈન કરે છે અને પછી કે પદ મળે અને પોતે કંઈક કરી બતાડે તો ભાજપમાં શિફ્ટ થઈ જવાનું.
હા પછી ભાજપમાં. હા
જે રીતે હાર્દિક પટેલ થયા, અલ્પેશ ઠાકોર થયા, કારણ કે સીધા ભાજપમાં ગયા હોત તો પહેલા કાર્યકર્તા બને, પછી ત્યાંથી જિલ્લા લેવલ ઉપર જવું પડે, પછી તમારે આગળ, એટલે એ રીતે તમારે આખું કરવું પડે.
હા હા લાંબી પ્રોસેસ થઈ જાય.
આ બધી પ્રોસેસ એક લાંબી પ્રોસેસ થઈ જાય અને પછી તમે ધારાસભ્ય બનો કે ન બનો એની કોઈ ગેરંટી વોરંટી નહીં.
હા નથી,
એટલે કોંગ્રેસમાં તમે નેતા બનો અને કોંગ્રેસથી ભાજપમાં જાઓ તો તમારા માટે સરળ રસ્તો છે.
તો સરળ રસ્તો છે.
એટલે કંઈક આજના અધિવેશન ઉપરથી જો કોંગ્રેસ શીખી હોય તો ખૂબ સારું છે અને કોંગ્રેસે નક્કી કર્યું હોય કે હા, 2027માં એમને જીત હાસિલ કરવી જ છે અને એ જીત હાસિલ કરવા માટે પણ ક્યાંક હજી પણ કોંગ્રેસ જે છે એ ગાંધી સરદારની વિચારધારાની વાત કરે છે.
હમ હમ હા
ગાંધી સરદારની વિચારધારા ખૂબ સારી વાત છે, પણ જ્યારે તમારી સામે અન્ય વિચારધારા છે, એટલે કે આરએસએસની વિચારધારા છે અને જે રીતે હિન્દુત્વનો મુદ્દો આવે છે, સાથે સાથે અલગ અલગ રીતે જેને કહી શકાય કે આપણો દેશ એ હિન્દુ રાષ્ટ્ર છે અને હિન્દુ રાષ્ટ્રની અંદર હિન્દુને જ્યારે તમે સંગઠિત કરો છો તો તમારી જીત નિશ્ચિત થઈ જાય છે, જે ભારતીય જનતા પાર્ટીએ કરી દીધી છે.
હમ હા
પણ હવે ધીરે ધીરે વિચારધારાને કઈ રીતે બદલવી અને વિચારધારાને બદલ્યા પછી પણ પોતે એ બિન સાંપ્રદાયિક છે એવો વિશ્વાસ કઈ રીતે લોકોમાં આપવાનો, કારણ કે દેશમાં જે રીતે દંગા વધ્યા છે અને ખાસ કરીને હિન્દુ મુસ્લિમની વાતો જે ગલીના નાકે થતી થઈ ગઈ છે એ કઈ રીતે અટકાવવી એ સૌથી પહેલા તો કોંગ્રેસ માટે ચેલેન્જ હશે.
હા હમ બિલકુલ.
કોંગ્રેસની બીજી ચેલેન્જ જો જોવા જઈએ તો સૌથી મોટી ચેલેન્જ એ હશે કે ગામે ગામ એમને ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ, એ જિલ્લાને મજબૂત કરવાની વાત કરે છે, તો એ ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ આવશે તો પછી એની નીચેનો જે કેડર છે, એની નીચેના કાર્યકર્તા છે, એને ક્યાંથી લાવશે?
મજબૂત કરવો પડશે. હા હમ હા
કારણ કે જો કાર્યકર્તાને બૂથ મેનેજમેન્ટ કરવા માટે, કારણ કે મને યાદ છે ઘણીવાર કોંગ્રેસના નેતાઓ હસવા હસવામાં અમને કહેતા હોય છે કે યાર શું કરીએ, બૂથ ઉપર બેસાડવા માટે કાર્યકર્તા નથી.
હા
જો બૂથ ઉપર બેસાડવાના કાર્યકર્તા કોંગ્રેસ પાસે ડેડિકેટેડ ન હોય તો પછી ચૂંટણી કઈ રીતે જીતશે?
હમ હા
અને મેં પોતે એક અનુભવ કરેલો હતો કે 2022ની ચૂંટણીમાં પેલું ટેબલ નાખે બૂથની બહાર, તો મારે વોટ આપવા જવો હતો તો ત્યાં કોંગ્રેસના કાર્યકર બેઠા હતા, એટલે મેં એમને કીધું કે મારું આ એડ્રેસ મને તમે પેલું આપો કે મારે કયા રૂમમાં વોટ નાખવા જવાનો છે.
હા હમ
તો એમને શોધ્યું અને એ કે બેન સોરી, તમારી તો ફ્લેટનું નામ જ નથી અમારા લિસ્ટમાં.
હમ
એટલે બાજુમાં ભાજપનું ટેબલ હતું, ત્યાં ગઈ, ત્યાં જઈને મેં કીધું કે મારું આ ફ્લેટનું નામ છે, મને આપો, મારે કયા રૂમમાં વોટ નાખવા જવાનું. એટલે એમને મને એક જ મિનિટની અંદર જોઈને કહી દીધું કે આ નંબરના રૂમમાં તમારે વોટ નાખવા જવાનું છે.
હા
એટલે આ ફરક છે, આ બૂથ મેનેજમેન્ટ જે છે, કારણ કે એ લોકો પાસે પન્ના પ્રમુખ છે, એ લોકો પાસે એક એક વોટની ડિઝાઇન છે કે આ ફ્લેટમાં આટલા વોટ છે તો આટલા વોટ અમને મળી શકે ને આટલા વોટ અમને ન મળી શકે અને આટલા વોટ અમારા માટે ડાઉટફુલ છે.
હમ હા
જ્યારે કોંગ્રેસ પાસે કોઈ ડિઝાઇન જ નથી.
હમ
એટલે હવે કોંગ્રેસ આ ડિઝાઇન કઈ રીતે બનાવશે એ પણ ખૂબ જ દિલચસ્પ રહેશે. 27ની અંદર ખાલી કહી દેવાથી કે લીખ કે રખ લો, ગુજરાત મેં Congress હી આએગી, એનાથી ગુજરાતમાં Congress નથી આવતી.
હા
એના માટે મહેનત કરવી પડશે, રોડ ઉપર ઉતરવું પડશે. પાયલ ગોટી જેવા મામલા થાય છે પણ કોંગ્રેસના નેતાઓ એમાં એમ કહી દે છે કે પાટીદાર સમાજની વાત છે એટલે પાટીદાર સમાજના નેતાઓ છે, પણ સેન્ટ્રલના કે ગાંધીનગર આટલું વિધાનસભા થયું પણ વિધાનસભામાં એક પણ દિવસ પાયલ ગોટીના મુદ્દે કોઈ વિરોધ કરવામાં નથી આવ્યો.
હા નથી આવ્યો.
Congress પાસે મુદ્દા અઢળક છે. લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન અત્યારે ગુજરાતની અંદર સૌથી મોટો સવાલ છે.
હા
હર્ષ સંઘવીને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, સરઘસને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. કઈ જગ્યાએ કોંગ્રેસે પોતે એ મુદ્દા ઉપર પોતાના કાર્યકર્તાઓને બોલાવીને વિધાનસભાનો ઘેરાવો કર્યો? નથી કરતા.
નથી કરતા.
અને જો કરે ને તો નેતાઓ બકાયદા આવે અને ડ્રામેટિકલ આપણને લાગે કે વિરોધ પણ એક સિમ્બોલિક વિરોધ છે, આવે પોલીસ પકડે ને આમ શાંતિથી જઈને બેસી જાય, કોઈ જ માથાકૂટ નહીં કરવાની, કશું જ નહીં, બસ શાંતિથી બેસી જવાનું.
હા હા આમનાથી વધારે તો જે ઉમેદવારો હોય છે ગાંધીનગરમાં ધરણા કરતા હોય છે એ લડે છે.
ગાંધીનગરમાં એક્ઝેક્ટલી, અને એ લોકો સાથે કેટલી જોર જબરજસ્તી કરે છે.
હા, તો એ અડગ છે એમ.
પણ Congress એટલે જ કદાચ મને લાગે છે કે 30 વર્ષથી ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર નથી આવી. પણ હા, સારું છે જો Congress મહેનત કરે, એક કમસે કમ મહેનત કરશે તો કદાચ જીત તરફ આગળ વધશે.
હા,
અને માની લઈએ કે જીત તરફ આગળ ન પણ વધી શકે તો કમસે કમ ભારતીય જનતા પાર્ટી જે રીતે અત્યારે 165 સીટ સાથે, કારણ કે 156 હતી અને પછી જે ભારતીય જે કોંગ્રેસના નેતાઓ છે એ લોકો છોડી છોડીને ભાજપમાં સામેલ થઈ ગયા, એ જે સીટ સાથે અત્યારે સત્તામાં છે અને જે પાવરમાં છે એ પાવર તો કમસે કમ ઓછો થાય.
156. હા, ને ભાજપમાં આવતા રહ્યા.
શું કહેવું રીતિ?
બિલકુલ, એટલે કે હવે 64 વર્ષ બાદ જે રીતે અધિવેશન થયું અને 30 વર્ષનું જે વનવાસ ભોગવ્યો છે એમાંથી ક્યાંક જો Congress બહાર આવશે તો બધા જ નેતાએ એવું કીધું છે કે 2027માં અમે ગાંધીનગરમાં હોઈશું, પણ આટલા મુદ્દા તો એમણે ધ્યાન રાખવા જ પડશે તો જ આવશે.
હોય શું કહેવાથી નથી પહોંચી જવાતું, એના માટે કામ કરવું પડે છે અને સખત મહેનત કરવી પડે છે.
હા હા.
જોઈએ કોંગ્રેસના નેતાઓ કેટલી મહેનત કરે છે. હવે તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.